નમસ્કાર દર્શક મિત્રો, ભુજ રાજકોટ વચ્ચે ઇન્ટરસિટી ટ્રેન શરૂ થવાની શક્યતા. ભુજ ગાંધીનગર બંધ કરાશે તેવું અનુમાન. ભુજ રાજકોટ વચ્ચે શરૂ થશે ટ્રેન. સવારે 6:50 કલાકે ભુજથી ઉપડી બપોરે 1:35 કલાકે રાજકોટ પહોંચશે અને રાજકોટથી 2:35 કલાકે પરત ઉપડી 9:40 કલાકે પરત ભુજ આવશે. ભુજ ગાંધીનગર ઇન્ટરસિટી બંધ થયા બાદ ટ્રેન ચાલુ કરવા ભલામણ કરાઈ. પશ્ચિમ રેલવેના હેડક્વાર્ટર દ્વારા પ્રસ્તાવિત રૂટ બાબતે જાણ કરાઈ. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક. ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
રેલવે દ્વારા ટૂંક સમયમાં સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. ભુજ ગાંધીનગર ઇન્ટરસિટીની 30 સપ્ટેમ્બરના મુદત થાય છે સમાપ્ત. સંભવતઃ નવરાત્રિથી સેવાનો આરંભ થાય તેવી શક્યતા. દર્શક મિત્રો, આજે તારીખ 23 સપ્ટેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.